જય શ્રી સ્વામિનારાયણ. હનુમાનજી મહારાજના પ્રાગટ્ય દિવસ એને જ્યારે બધાએ ધામધૂમથી મનાવ્યો છે, ત્યારે એના પછીના દિવસોમાં પણ હનુમાનજી મહારાજના સદ્ગુણોને આપણે યાદ કરવાનો પ્રયાસ કરીએ અને એમાંથી કંઈક જીવનમાં ઉતારવાનો પણ પ્રયાસ જરૂરથી કરીએ. તો આજે જે આપણે કિર્તન સાંભળવાનું છે, ભજન સાંભળવાનું છે, તો એમાં હનુમાનજી મહારાજના સદ્ગુણોનું અદ્ભુત વર્ણન કરવામાં આવ્યું છે, જેને સાંભળવા માત્રથી જીવાત્માના પાપ બળે છે, એના દુઃખ દૂર થાય છે. તો કીર્તનના શબ્દો છે, સુત વાયુતણા સુખધામ મહાબળવંતા રે. વાયુના જેવો વેગ, એમના જેવી તીવ્ર ગતિ એ હનુમાનજી મહારાજની અંદર હતી. પણ હનુમાનજી મહારાજનો એક મુખ્ય ગુણ હોય તો નૈષ્ટિક ઉર્ધ્વરેતસ, એનું બ્રહ્મચર્ય. જીવનની અંદર સંયમ કેવો હોવો જોઈએ તો એ હનુમાનજી મહારાજે શીખવાડ્યું છે. કોઈ પણ માણસ હોય તો એણે હંમેશા પોતાની મર્યાદામાં રહેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે યુવાની અવસ્થા જ્યારે હોય, વિદ્યાધ્યયન જ્યારે કરતા હોય, ત્યારે જીવનમાં સંયમની ખૂબ જ જરૂર છે. દરેક આંખ, કાન વગેરે જે ઇન્દ્રિયો છે એને નિયમમાં રાખવી એ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે સંયમથી હંમેશા જીવન સુગંધિત બને છે. અને સંયમ જ્યારે માણસ ચૂકે છે ત્યારે એની ઇન્દ્રિયો છે એ વકરી જતી હોય છે. તો હનુમાનજી મહારાજની અંદર આ મોટામાં મોટો સદ્ગુણ હતો. વળી બુદ્ધિશાળી પણ એટલા હતા, નહીંતર લોકની અંદર એવી કહેવત છે કે રૂપ હોય ત્યાં ગુણ નહીં, ગુણ હોય ત્યાં બુદ્ધિ નહીં. આવા ઘણા ઘણા પ્રસંગો હોય છે, પણ હનુમાનજી મહારાજની અંદર બુદ્ધિ પણ એવી હતી. અને આમ તો વિદ્યા વારિધિ હતા, કારણ કે સૂર્યનારાયણ દેવે એમને વિદ્યા ભણાવેલી, એટલે સૂર્યનારાયણના શિષ્ય એ કાંઈ જેવા તેવા તેજસ્વી તો હોય નહીં, એટલે વિદ્યાનો પણ ખજાનો હતા. અને બુદ્ધિને તો કંઈ વાત જ નહીં. ભગવાન રામ જેવા રામ મનુષ્ય લીલા કરતા હનુમાનજી મહારાજને પૂછે કે આ જગ્યાએ દ્વિધા અનુભવાય છે અને અટવાયા હોય એવું લાગે છે, તો હે હનુમાન, આનો રસ્તો શું કાઢવો? અને એ વખતે હનુમાનજી મહારાજ એવું કહેતા કે મહારાજ, આમ તો તમે ભગવાન છો અને છતાંય અમને મોટાઈ આપો છો, તો આ પ્રમાણે કરવાથી રસ્તો નીકળશે. અને જ્યારે જ્યારે પરમાત્મા પૂછે, આમ તો રામાયણની અંદર તમે ધ્યાન આપશો તો તમને સમજાશે કે જેટલા જેટલા અઘરા કામ હતા એ બધા હનુમાનજી મહારાજે કર્યા છે.
બાકીના બધા વાનર દળો હશે, બીજા ત્રીજા બધાએ સેવા ભગવાનની જરૂર કરી, પણ મોટા મોટા કામમાં દરેક જગ્યાએ પહેલી વસ્તુ તો એ કે સીતાજીનું જ્યારે રાવણ દ્વારા હરણ થયું અને ભગવાન જ્યારે ઋષ્યમૂક પર્વત બાજુ ગયા ને ત્યારે પહેલાં વહેલા પરમાત્માને હનુમાનજી મહારાજ મળ્યા છે. તમામ વાનર દળમાંથી મુખ્ય હનુમાનજી મહારાજ, અને એ જ હનુમાનજી મહારાજ ભગવાનને આગ્રહ કરી અને સુગ્રીવ સુધી લઈ ગયા છે. સુગ્રીવ અને રામની વચ્ચે મિત્રતા કરાવવામાં પણ હનુમાનજી મહારાજનો જ ફાળો છે. અને જ્યારે લંકા જવાનું થયું ત્યારે ઘણા બધાને બધી દિશાઓમાં મૂકેલા, પણ હનુમાનજી મહારાજ જ ચારસો ગાવનો સમુદ્ર ઉલ્લંઘી અનેક વિઘ્નોને વિટાવતા થકા લંકાની અંદર ગયા. બહુધા એવું કહેવામાં આવે છે કે જે વાનર હોય એને રાત્રે દેખાય નહીં, તો હનુમાનજી મહારાજ તો વાયુનો અંશ છે, પણ શરીર વાનરનું હતું, છતાંય પણ હનુમાનજી મહારાજે રાત્રિના સમયે રાત્રિના અંધારામાં આખી લંકાના ઘરે ઘર જોઈ લીધા અને ત્યાંની તમામ વ્યૂહરચનાને એણે જાણી લીધી. હનુમાનજી મહારાજ એક જ એવા હતા કે એને રાત્રે બધું જ દેખાતું અને લંકાની વ્યૂહરચના જાણવી એ તો ઝીણામાં ઝીણું કામ કહેવાય, અને છતાંય આ કામ હનુમાનજી મહારાજે કરેલું. સીતાજીની શોધ લાવેલા, સીતાજીને ભગવાનની આપેલી અંગૂઠી આપી અને સીતાજીનો જે મણિ હતો ચૂડામણી, તો એ ભગવાન રઘુનાથજીને એમણે આપેલો. અને લંકાને બાળવાનું કામ હોય, લંકાની અંદર બધા એને ત્રાસ આપવાનું કામ એ હનુમાનજી મહારાજે બતાવ્યું. રામની અંદર તાકાત કેવી છે એનું સેમ્પલ જો કોઈ હોય તો એ હતા હનુમાનજી મહારાજ. એટલે આવા બધા જે મોટા મોટા કામ છે એ હનુમાનજી મહારાજે કર્યા છે. યુદ્ધની અંદર રામ અને લક્ષ્મણને રાવણ પુત્ર અહિરાવણ જ્યારે પાતાળમાં લઈ ગયો ત્યારે એને લઈ આવવાનું કામ પણ હનુમાનજી મહારાજે જ કર્યું છે. પોતે લંકાની અંદર ફરેલા અને એક એક ખૂણાને પોતે જાણતા, એટલે ભગવાનને જે કાંઈ સલાહ સૂચન આપવા ઘટે એ હનુમાનજી મહારાજ આપતા. વિભીષણજી પણ એમની સાથે રહેતા. તો એવા આ હનુમાનજી મહારાજ નીતિપ્રવીણ હતા અને બળવાન તો કેવા કે જેની કોઈ વાત જ ન થાય. વળી ભગવાનના મંત્રી ગણાય છે. ભગવાન રઘુનાથજી એને પૂછીને કામ કરતા. આટલી ઊંચાઈ આપી હોવા છતાં પણ અતિ દાસપણે વર્તતા. યાદ રાખો કે માણસને સંપત્તિ મળે, સત્તા મળે, સન્માન મળે અને પછી એણે સર્વના દાસ થઈને વર્તવું ને એ તો બહુ અશક્ય વાત છે. જેના ઉપર પરમાત્માની કૃપા હોય એ જ વ્યક્તિ આ કામ કરી શકે. તો હનુમાનજી મહારાજ કાયમને માટે દાસ થઈને રહ્યા છે. તમે રામજી મંદિરોમાં દર્શન કર્યા હશે રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ સિંહાસનમાં બિરાજતી હોય તો બાજુમાં ભગવાન રઘુનાથજીના ચરણમાં હાથ જોડી અને હનુમાનજી મહારાજ દાસ ભાવથી બેઠા હોય. એ આપણને શીખવાડે છે કે દાસ બનવામાં મજા છે અને દાદા બનવામાં દુઃખ છે. અને છતાંય આ જીવાત્માને હંમેશા દાદા બનવાનો શોખ બહુ છે, દાસપણું આવતું નથી. તો હનુમાનજી મહારાજની પવિત્ર જન્મ જયંતિ હમણાં જ જ્યારે ગઈ છે તો આપણે હનુમાનજી મહારાજના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે તમારા જેવું અમારામાં દાસપણું આવે. અને દુનિયામાં જેટલા જેટલા માણસો દુઃખી છે, જેટલા જેટલા માણસો દોડાદોડ કરે છે, તો એ લગભગ બધાય માન મોટાઈ મેળવવા માટે, પોતાના વખાણને સાંભળવા માટે જ દોડાદોડ કરે છે. હનુમાનજી મહારાજ એક જ એવા હતા કે ભગવાન રઘુનાથજી એના વખાણ કરે તો હનુમાનજી મહારાજને સહેજ પણ ગમતી વાત નહોતી. અને એટલા માટે જ એનામાં આવી બુદ્ધિ, આવું બળ અને આવી ભગવાનને વિશે પ્રીતિ હતી. આટલા આટલા એણે કામ કર્યા પણ છતાં એક સેકન્ડ પણ એ ભગવાનને ભૂલતા નહીં. તમે જ્યાં જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરશો ને ત્યાં હનુમાનજી મહારાજના નેત્રો બંધ હશે. તો જ્યારે ભગવાન રામ અવની ઉપર હતા ત્યારે એમની આંખો ખુલ્લી હતી, ભગવાનના કાયમ દર્શન કરતા. ભગવાન આ ધરતી ઉપરથી અંતર ધ્યાન થયા એટલે હનુમાનજી મહારાજે આંખોને બંધ કરેલી મૂર્તિઓમાં તમને અર્ધ બીડેલી આંખો ઘણી જગ્યાએ જોવા મળશે. ખાસ કરીને બે હાથ જોડી પદ્માસનવાળી અને હનુમાનજી મહારાજ ધ્યાનમાં બેઠા હોય એવી છબીના પણ તમને જરૂરથી દર્શન થશે. તો આવા ભક્તિના પણ, પ્રેમ લક્ષણા ભક્તિના પણ જે આચાર્ય હતા. અને રામ પ્રભુએ એને પૂછેલું કે હનુમાન, તમારા જીવનની અંદર કાંઈ દુઃખના પ્રસંગ ખરા? ત્યારે હનુમાનજીએ એ જ કીધેલું કે હે પરમેશ્વર, જ્યારે તમારું સ્મરણ ન થાય ને એ જ મારા માટે દુઃખની ઘડી હોય, બાકી જ્યાં સુધી તમારું સ્મરણ થાય છે ત્યાં સુધી મારા માટે સુખ છે. યાદ રાખો કે જેને એક પળવાર ભગવાન ભૂલાય તો એને એ દુઃખમય ઘડી લાગતી. તો આવી ભક્તિભાવના એ પણ હનુમાનજી મહારાજના જીવનમાંથી શીખવા જેવી છે. તો ભગવાનના હનુમાનજી મહારાજના અદ્ભુત ગુણોનું વર્ણન જે કીર્તનની અંદર છે, જે કીર્તન સદગુરુ સ્વામી શ્રી અવિનાશાનંદજીએ બનાવેલું છે. તો આવો સાંભળીએ કીર્તન સુત વાયુતણા સુખધામ મહાબળવંતારે.
હો જન્મ્યા જગમાં જન જાણ જો હનુમંતા રે.
જન્મ્યા જગમાં જન જાણ જો હનુમંતા
રે. જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા રે.
જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા રે.
સુત વાયુતણા સુખધામ મહાબળવંતા રે.
સુત વાયુ તણા સુખધામ મહાબળવંતા રે.
રે નૈષ્ટિકમાં મુખ્ય અતિઘણા હનુમંતા રે.
નૈષ્ટિકમાં મુખ્ય અતિ ઘણા હનુમંતા રે.
કરે પૂરણ જનના કામ મહાબળવંતા રે.
કરે પૂરણ જનના કામ મહાબળવંતા રે.
રે વળી વજ્રતનો વિતરાગી છે હનુમંતા રે.
વળી વજ્રતનુ વિતરાગી છે હનુમંતા રે.
રે વળી વજ્રતનો વિતરાગી છે હનુમંતા રે.
વળી વજ્રતનુ વિતરાગી છે હનુમંતા રે.
અતિ નીતિ પ્રવીણ અનૂપ મહાબળવંતા રે.
અતિ નીતિ પ્રવીણ અનૂપ મહાબળવંતા રે.
હો નિગમાગમ બુદ્ધિ શાસ્ત્રની હનુમંતા રે.
નિગમાગમ બુદ્ધિ શાસ્ત્રની હનુમંતા રે.
સર્વેને છે સુખરૂપ મહાબળવંતા રે.
સર્વેને છે સુખરૂપ મહાબળવંતા રે.
રે રઘુનંદનના મંત્રી વડા હનુમંતા રે.
રઘુનંદનના મંત્રી વડા હનુમંતા
રે. અતિ દાસપણું દિલ શોધ મહાબળવંતા રે.
અતિ દાસપણું દિલ શુદ્ધ મહાબળવંતા
રે. ભયભંજન ભક્ત તણા ભુવિ હનુમંતા રે.
ભયભંજન ભક્ત તણા ભુવિ હનુમંતા
રે. બળિયા છળિયામાં બુદ્ધ મહાબળવંતા રે.
બળિયા છળિયામાં બુદ્ધ મહાબળવંતા રે.
ઓ સીતાની લેવા શોધને હનુમંતા રે.
સીતાની લેવા શુદ્ધને હનુમંતા રે.
હે મોકલ્યા શ્રી મહારાજ મહાબળવંતા રે.
મોકલ્યા શ્રી મહારાજ મહાબળવંતા
રે. અવિનાશાનંદ કે આસમે હનુમંતા રે.
અવિનાશાનંદ કે આસમે હનુમંતા રે.
હે કરે કળયુગમાં જન કાજ મહાબળવંતા રે.
કરે કળયુગમાં જન કાજ મહાબળવંતા
રે. જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા રે. જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા રે. સુત વાયુ તણા સુખધામ મહાબળવંતા રે. સુત વાયુ તણા સુખધામ મહાબળવંતા રે. જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા રે. જન્મ્યા જગમાં જન જાણજો હનુમંતા.